Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. ફરી એકવાર સાંજના સમયે આપણે તેમનું પવિત્ર નામ લેવાના માટે તેમની સમક્ષ નમી શક્યા છે. હાલેલુયા. હા, તેમનું પવિત્ર નામ લેવાના માટે આજે સવારમાં આપણે દેવે જીવતાની ભૂમિ પર ઉઠાડ્યા. બપોરે પણ આપણી સાથે રહ્યા. દિવસના દરેક કલાકમાં તેમણે આપણની તેમણે આપણી સંભાળ લીધી, કાળજી લીધી અને જુઓ, સાંજના સમયમાં પણ તેઓ આપણને દોરી લાવ્યા છે. અને દરેક સમયને માટે, દરેક સંજોગોને માટે કેવળ પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર આભાર અને કેવળ વાલા મિત્રો આપણે આભાર માનીએ. જો આભાર માનવાની આદત પાડીશું ને, માગવાની પણ જરૂર નહીં પડે. એક પ્રભુમાં એક ભાઈ થઈ ગયા જેમનું નામ બહુ બહુ ખાસ યાદ નથી, પણ તેમને પ્રભુએ એટલા બધા આશીર્વાદ આપ્યો, એટલા બધા આશીર્વાદ આપ્યો. તેમણે કહ્યું કે પ્રભુ, બસ જે મારે જોઈએ એના કરતાં પણ છ ગણું ને સાત ગણું અને દસ ગણું અને સો ગણું તમે મને આપ્યું છે. હવે આશીર્વાદો આપવાનું તમે બંધ કરજો. જે છે એ ઘણું બધું છે. અને પ્રભુએ એને જવાબ આપ્યો, તો આભાર માનવાનું અને સ્તુતિ કરવાનું બંધ કરી દે તો એ બધું તને મળવાનું બંધ થઈ જશે. વાલા મિત્રો, પ્રભુનું વચન કે છે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હું નથી જાણતો આ વાર્તા છે, કોઈ કહ્યું છે, પણ પ્રભુએ એને કહ્યું, શું તું આભાર સ્તુતિ કરવાનું બંધ કરી શકે છે? મારું ભજન કરવાનું બંધ કરી શકે? એ વ્યક્તિએ ના પાડી. એટલે પ્રભુએ કહ્યું કે તો મારા આશીર્વાદો તારા પર નિરંતર વયા જ કરશે. Hallelujah, praise the lord. આજનો દિવસ બધાને મળ્યો. સાંભળજો, હવે કદાચ આગળની વાત કાલ્પનિક હોઈ શકે, પણ હવે બાઇબલ પ્રમાણે તમારી સાથે વાત કરવા માંગુ છું. સુવાર્તામાં આપણે જોઈએ છે કે દસ રક્તપિત્યાને પ્રભુ સાજા કરે છે.
અને દસે દસને કહેવામાં આવે છે કે જઈને તમારું શરીર યાજકને બતાવો, કેમ કે એ સમયમાં યાજકો નક્કી કરતા હતા. તેઓ બલિદાન પર જે લોકો લાવતા હતા એને બરાબર જોતા હતા, ચકાસતા હતા કે આ ઈશ્વરને યોગ્ય છે કે નહીં, જે નિયમ પ્રમાણે બલિદાન હોવું જોઈએ નહીં. અને ઈશ્વરની સ્તુતિ થાવ. તેઓ સાજા થયા અને માર્ગમાં તેમણે પોતાને સાજા થયેલા જોયા, ત્યારે તેઓ બહુ આનંદ સાથે આગળ વધ્યા. પણ એક રક્તપિત્તીયો પાછો ફરે છે ને પ્રભુના ચરણોમાં નમી જાય છે અને પ્રભુનો આભાર માને છે. પ્રભુ કહે છે, શું દસને સાજા કરવામાં આવ્યા ન હતા? તો કે છે, આ એક પરદેશી, એને જ મન થયું કે હું જઈને પ્રભુનો આભાર માનું. પ્રભુ એને કહે છે, જ્યાં તારા વિશ્વાસ તને બચાવ્યો છે નહીં. અને આપણે પણ વિશ્વાસ સાથે આજના દિવસની શરૂઆત કરી. જેમ આપણે સવારમાં પ્રભુની પાસે માંગ્યું, પ્રભુએ આપણને આપ્યું, આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી, આપણે તંદુરસ્ત રાખ્યા, આપણને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યું. પ્રભુએ આપણને સુંદર રહેવા માટે ઘર આપ્યું, ઘરમાં ઘણી બધી વ્યવસ્થાઓ આપી, જીવન જરૂરી બાબતો પૂરી પાડી, કુટુંબ આપ્યું, રાચરચીલું આપ્યું અને ઘણું બધું આપ્યું જે ઘણા બધા લોકો પાસે નથી. વાલા મિત્રો, શું એના માટે આભાર માનવા માટે આજે સાંજે આપણે તેમની પાસે પાછા ફર્યા છે કે હજી માગવાની વધારે ઉતાવળ છે અથવા ફરિયાદ કરવાને માટે આપણી પાસે સમય છે? વાલા મિત્રો, આજની સવાર ઘણા બધા લોકોને આપવામાં આવી, પણ જાણે આજે સાંજે આપણે થોડા લોકો પ્રભુની પાસે આભાર માનવા માટે આવ્યા છે. હું તમને સાચે જ કહું છું કે જ્યારે આપણે આ સંગતમાં આપણે ભેગા થયા છે, પ્રભુનો આભાર માની રહ્યા છે આખા દિવસને માટે, ત્યારે એ બાબતો જરૂરથી નોંધમાં લેવામાં આવશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. એ બાબતો નોંધમાં લેવામાં આવશે વાલા મિત્રો.
આપણા પ્રભુ વિશ્વાસુ દેવ છે. તેમની દ્રષ્ટિ પૃથ્વી પર છે. તેઓ તો માણસોના હૃદયના વિચારો પણ જાણે છે. ઘરમાં પિત્તરા પ્રવેશ કરે પહેલા એને કહે છે, જઈને ગલ નાખ. મંદિરમાં એ સ્ત્રી દાન નાખતી હોય છે ત્યારે પણ કે એણે સૌથી વધારે આપ્યું. નાઇલ નામના દરવાજા પાસે વિધવા સ્ત્રીના દીકરાને જીવતો કરે છે. તેઓ બધે જ છે અને દરેક જગ્યા પર જ્યાં કંઈ આપણે હરીએ છીએ, ફરીએ છીએ, he knows. તેઓ આપણું રક્ષણ કરે છે, આપણી સંભાળ રાખે છે, આપણી કાળજી રાખે છે. ઘણીવાર આપણી આશા બહારના કામો થયેલા આપણા જીવનમાં આપણે જોઈએ છે, પણ પછી આપણે કુટુંબ સાથે, પરિવાર સાથે તેને માટે આભાર માનવા માટે નમી જતા નથી. વાલા મિત્રો, વ્યક્તિગત તો બહુ જ જરૂરી છે, પણ કુટુંબ અને પરિવાર સાથે પણ પ્રભુની આગળ નમવું બહુ જરૂરી છે, વાલા મિત્રો. અને જ્યારે આપણે કુટુંબ સાથે પ્રભુની આગળ નમી જઈએ છીએ, પ્રભુની આભાર સ્તુતિ કરીએ છીએ, ત્યારે એ ઈશ્વરને પસંદ પડે છે અને ઘણા બધા બંધ દરવાજા ખુલ્લા થાય છે. ઘણી બધી રૂકાવટો ચોક્કસ આભાર સ્તુતિ સાથે પ્રભુ આપણા પર રાજી રહે છે અને એવા આશીર્વાદો પણ પ્રભુ આપણને આપે છે કે જે રોકાયેલા છે. આપણે આભાર સ્તુતિ દ્વારા પ્રભુની હાજરી આપણા ઘરમાં લાવીએ છીએ અને પ્રભુની હાજરી મધ્યે કોઈ અપ્રિય બાબતો ટકી શકતી નથી. પિતરના ઘરમાં જાય છે, એની સાસુને માંદી પડેલી જુએ છે અને એને તાવને ધમકાવે છે અને તાવ ચાલ્યો જાય છે. પ્રભુની હાજરીમાં પ્રભુ જ્યારે આપણા ઘરમાં આવ્યા છે, વાલા મિત્રો, ત્યાર પછી એ ઘરમાં બીમારી રહેવાની નથી, ગરીબી રહેવાની નથી, દુઃખ રહેવાનું નથી, પણ આપણે આપણા પ્રભુને આપણા ઘરમાં આપણે રાખવાના છે. જો આભાર સ્તુતિ થતી હશે, સંગતો થતી હશે અને આપણે પ્રભુના નામે ભેગા થતા હોઈશું તો તેઓ આપણે આ મધ્ય હશે, આપણા ઘરમાં ખચિત હશે. વાલા મિત્રો, આપણા ઘરોમાં આભાર સ્તુતિના અર્પણની વેદી બંધાવી જોઈએ.
આપણા ઘૂંટણો આભાર સ્તુતિને માટે નમવા જોઈએ. આપણા હાથો આકાશ તરફ આભાર માનવાને માટે ઊંચા થવા જોઈએ. જો નથી કરતા એવું, વાલા મિત્રો, ભજન એનો મતલબ વચ્ચે એક વખત મેં કહ્યું હતું કે ઈશ્વરને પ્રત્યુત્તર આપવો, તેમણે કરેલા ઉપકારનો બદલો આપણે આપી રહ્યા, તેમની તેમનું ભજન કરીને, તેમની આભાર સ્તુતિ કરીને આપણે તેમને મહિમા આપીએ છીએ અને તેમના મનને આપણે ખુશ કરીએ છીએ. હાલેલુયા. આપણે દેવને પસંદ પડતું કરીએ છીએ, કેમ કે તેમણે આપણને તે તેમણે આપણને તેમની સ્તુતિ આરાધનાના માટે આપણું સર્જન કર્યું છે, વાલા મિત્રો. અને આપણા જીવનો દ્વારા જો એમને મહિમા ન મળતો હોય તો પછી આપણે કેમ ના ઘણી બધી અપેક્ષાઓ તેમની પાસે રાખીએ અને આપણને મળે, પ્રાપ્ત કરે એના માટે આપણે તેના પર હક કરીએ. પ્રભુ સાથે જીવન નથી, પણ ઉપવાસ સાથે પ્રાર્થના કરી રહ્યા છે, માગી રહ્યા છે. માફ કરજો વાલા મિત્રો, ક્યાંથી મળે? જરૂર છે માટે ઉપવાસ સાથે પ્રભુને આગળ નમી ગયા છે, પણ રોજ પ્રભુની આભાર સ્તુતિ થતી નથી, રોજ પ્રભુની સંગતો થતી નથી, રોજ પ્રભુની આભાર સ્તુતિને સાથે સ્તુતિ આરાધના થતી નથી. વેરી ઓનેસ્ટલી વાલા મિત્રો, પછી ઉપવાસ કામમાં નહીં લાગે. મેં વચ્ચે મારા બાળક સાહેબ સાથે વાત કરી હતી, મારા હું દસમા બારમા ધોરણ માટે હવે પહેલાની જેમ પ્રાર્થના કરતો નથી, ક્ષમા કરજો. કેમ? કેમ કે પરીક્ષાના ટાઈમે આવે છે, છેલ્લા ટાઈમે તેઓ તેમના બાળકોને લઈને આવે છે. શરૂઆતમાં દસમા ધોરણની શરૂઆતમાં, બારમા ધોરણની શરૂઆતમાં પ્રવેશ મળતા એ પ્રથમ દિવસે તેઓ પ્રભુની પાસે તેઓને લઈને આવતા નથી કે સર, સાહેબ, મારા બાળકો માટે, મારી દીકરી માટે, મારા દીકરા માટે પ્રાર્થના કરો. તે દસમામાં આવ્યો, તે દસમા આવી છે, તે બારમા આવ્યો, તે બારમા આવે છે, પણ છેલ્લે પરીક્ષાના ટાઈમે લઈને આવે છે. બાળકોના મનમાં પણ એ થાય છે કે મુશ્કેલીમાં હોય, દુઃખમાં હોય ત્યારે પ્રભુની પાસે જવું. પ્રથમ દિવસે નથી લાવતા કોઈ. ક્ષમા કરજો વાલા મિત્ર, આ ચારે તરફ આ ટ્રેન્ડ છે, પણ આપણી ફરજ છે આપણો બાળક જે દિવસે પ્રવેશ કરે છે એ દિવસે એને લઈને જઈએ આભાર સ્તુતિને માટે. મારો દીકરો દસમામાં આવ્યો છે, દીકરી દસમામાં આવી છે, બારમા આવે છે, બારમામાં આવી છે, એના માટે પ્રાર્થના કરો, આજથી પ્રભુ એનો કંટ્રોલ લે. હાલેલુયા. એ બદલાણ છે વાલા મિત્ર, એ સચેતતા છે, ગંભીરતા છે. બાકી બાળકોને મનમાં જરૂરિયાત હોય ત્યારે પ્રભુની પાસે જવું એવી એક છાપ ઊભી થાય છે.
મારા મિત્રો, કદાચ મારી વાતો આજે કડવી લાગશે, પણ તમે વિચારશો તો તમે પણ આ બાબતને સમર્થન આપીને કહેશો, પહેલા દિવસથી તમારા બાળકોને પ્રભુની પાસે લઈ જાઓ. પહેલા જ દિવસે તમે એમને પ્રભુને સ્વાધીન કરો. Hallelujah, praise the lord. ક્ષમા કરશો જો આપણા હૃદયને, જો ક્ષમા કરજો આપણા હૃદયને જો ખેદ થયું હોય તો. આવો પ્રાર્થના સાથે આજના દિવસને પૂરો કરીએ. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, જેમ આખો દિવસ તમે મારી સંભાળ લીધી છે, જેમ આખો દિવસ તમે મારી કાળજી લીધી છે પ્રભુ, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો. અને પ્રભુ, ઘણી એવી બાબતો પ્રભુ, જે ઘણી એવી કુટેવો અમારામાં ભરેલી છે, ન આભાર માનવાની, તમને મહિમા ન આપવાની બાબતો, અથવા છેલ્લે લાસ્ટમાં પ્રભુ અમે તમારો આભાર માનવા માટે આવ્યા છીએ પ્રભુ, ત્યારે પ્રભુ એવી બાબતોને તમે અમારી મધ્યથી દૂર કરી દો પ્રભુ. પણ પ્રભુ, અમે પ્રથમ સ્થાને તમને રાખીએ દરેક બાબતમાં, દરેક સંજોગોમાં અમે તમને આગળ રાખીએ પ્રભુ, એવું થવા દો પ્રભુ. ઘણી બધી પ્રભુ એવી બાબતો છે જેમાં મારે સુધારા લાવવાની જરૂર છે પ્રભુ. એ સુધારા લાવવાના માટે પ્રભુ તમારી કૃપા કરો, દયા કરો પ્રભુ. ખાલી પરીક્ષા માટે જ બાળકોને નહીં, પણ દરેક એવી બાબતો જે તમે આપવાના છો, આપી છે, એના માટે પ્રભુ અમે તમારી પાસે પ્રથમ આવીએ, આભાર માનીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ, જે વિશ્વાસી તમારા બાળકો તમારી આગળ નમેલા છે, દરેકને પ્રભુ તમારી પાસે લાવીએ છે. તમારી મોટી દયા થવા દો, તમારી કૃપા થવા દો, તમારી કરુણા થવા દો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમારી નાની સંગતિને તમે માન્ય કરજો. અમારે આભાર સ્તુતિના અર્પણોને તમે માન્ય કરજો અને જેમ આગળ જે વાનાની અગત્યતા છે, અગત્યતા પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. આર્થિક આશીર્વાદો આપજો. તંદુરસ્તી આપજો પ્રભુ પિતા. સર્વ પ્રકારની હૃદયની ઈચ્છાઓ પૂરી થાય એવું થવા દેજો. તમારા સેવક સેવિકાઓને પણ તમે આશીર્વાદ આપજો. તેમના ઘરનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. અને જ્યાં કંઈ આજથી પ્રભુ બદલાણ આવે, આભાર સ્તુતિના અર્પણો તમને પ્રથમ ચડાવવામાં આવે, તેમના ઘરોને પ્રભુ તમે એટલા બધા આશીર્વાદથી ભરી દેજો કે તેમને સમાવેશ કરવાની જગ્યા ના થાય. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને ફરીવાર નવી સવારમાં તમારું ભજન કરતી લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.